દિલ્હી અને સમગ્ર ઉત્તર ભારતમાં છેલ્લા કેટલાય દિવસથી ગાઢ ધુમ્મસને કારણે વિઝિબિલિટી ઘટી જાય છે, ત્યારે અનેક ટ્રેનો મોડી ચાલી રહી છે. કેટલીક ફ્લાઇટોને ડાયવર્ટ કરવામાં આવે છે તો કેટલીક ફ્લાઇટ કેન્સલ કરી દેવામાં આવે છે. આ સમયે મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે આજે સૂત્રો દ્વારા મળતા સમાચાર મુજબ દિલ્હી એરપોર્ટ પર વડોદરાના કેટલાક મુસાફરો અટવાયા છે. દેશની રાજધાની દિલ્હી એરપોર્ટ પર વડોદરાના 120થી વધુ મુસાફરો અટવાયા હોવાના અહેવાલો મળી રહ્યા છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ એર india ની ફ્લાઇટ રીશેડ્યુઅલ કરતા અટવાયા છે. પહેલા વિઝિબિલિટી અને બાદમાં પાયલોટ નહીં હોવાની વાત મળી રહી છે. એર india ની આ ફ્લાઇટ તેના નિર્ધારિત સમય 4:45 ઉડાન ભરવાની હતી. તેને 7:50ના સમય પર રીશેડ્યુલ કરવામાં આવ્યા બાદ પણ ઉડાન ભરી ન હતી. આ દરમિયાન મુસાફરોએ અનેક વખત રજૂઆત કરતા ગોળમટોળ જવાબ આપવામાં આવ્યા હતા, જેનાથી મુસાફરો ખૂબ જ પરેશાન થઈ જતા એરપોર્ટ પર ભારે હોબાળો કરતા છેવટે એરલાઇન્સે પાયલોટ ન હોવાની વાત સ્વીકારી હતી. Bureau report, CN24NEWS.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.